જય માતાજી, રામ રામ, સીતારામ. તો બેરિંગનું કામ સારું એમ જો, આમ જ બનાવાય એવાર ને કે જો ધૂળ પણ ન પડે, ઉપર આવી જતું હોય તો અવાજ ન કરે. એને અટાણામાં જો આ પાડે એમ તો માંડવી એમ તો હજી લીલી છે. આ કટકીને ઓલા ખેતરની વાર ઓલી છે જરાક, પણ આ ઠાર બહુ આવે. ખરેખર તો સવારમાં પાડી નાખે, ખરેખર તો સાંજે પાડી નાખે ને સવારમાં તો આ ઠાર ન નડે. એમ ફાલી હારો હોય એને, ફાલી હારો જો દેખાય નહીં બહુ, પણ એમ કે ફાલી હારો, ભાવ હારો નથી ત્યાં વાંધો. સમજો આમાં આવ્યા ને કે કોક કોક દોડવા હૈડા છે, આવા થઈ ગયા જો, ફોફા થઈ ગયા, એ માથેથી ખોટ. એમ આમાં કોક દોડવા હળી ગયા. જો આવા દોડવા થઈ ગયા હોય ને આમાં તો જો આમાં કાંઈ ન નીકળે, આમાંથી ભાવમાં માર કરે. આવું હે ભાઈ, ખેડૂત તો શેરી વાહુથી માર જ આવે. હમ ક્યાંય ભાવ નથી, મજૂરી એવી મૂંઘી, મજૂર ક્યાંય જડતા નથી, માંડવી કોઈ રાખતું નથી, 700 ને 800 ને એવા ભાવ ને સરકારી કંઈ કરતી નથી અને ખેડૂ નથી કરતા. ખેડૂને ખરેખર હવે કંઈક કરવું જ જોઈએ, નકર આ કંઈ થવાનું નથી, કારણ કે આ બધાને અવાજ દબાવે છે. અંગ્રેજોના વખતથી બધા એમ શોષણ જ કરતા આવ્યા, એમાં હેળ તો બહુ થાય, કારણ કે જેમ કાયમથી કાયમ બધાને આણે રૂપિયા ઘટે હશે, એટલે જબરજસ્ત ખેડૂની માઠી હાલે હવે, કારણ કે હવે તો બધાય દેહુમાં બનાવી લઈએ હેવારને કે માંડવી મોહમને. પહેલાં તો ન ક્યાંય થતું એટલે ભાવ આવતા, હવે તો બધા એ મીંડ્યા કરવા એટલે ખેડૂનામાં ક્યાંય આરો જ નથી. જોઈ લ્યો, અમારે લક્ષ્મી આવી આ બાજુ રિંગમાં, એમ કે તુફાનથી ખબર છે, હવે ચેક નથી કરાવી પણ લાગે તો ખબર. અમારે આલિશાન નથી માનતી યાર ને, આલિશાન નથી માનતી એ પીડા જેને જરૂર નથી કાંઈ ન માને તો કંઈ નહીં, એ માની ગઈ તરત. એટલે અજાયબી હે, આપણે ન કહેતું કે ભાઈ એને પગું નથી બહુ, ઓલા સવલા જેવા પગું થઈ ગયા, ન માને તો કાંઈ નહીં, ઊભી રહી છે. જેને બતાવ્યો તો માની ગઈ તરત, જેને જરૂર છે જવાન ઘોડી હોય એ નથી માનતી. અમારે આલિશાન ને એમાં કંઈ ઘટે નહીં, આ લક્ષ્મી ને પછી ઓલી તેજ રૂપ ને લક્ષ્મી કદમ ને આ બધી જવાન ઘોડિયું હોય, એવાર ના કે જવાન ઘોડિયું કહેવાય આને. તો એવાર ના કે ને ઓલી હે એ નગર મોટી હે, અવસ્થામાં મોટી નુમાય પગુમાં ઠેકાણું નથી. આપણે હતું કે માને ઠીક, ન માને કઈ નહીં, એક વાર બતાવ્યો તો માની ગઈ. અમારે આલિશાન હે એ માનતી જ નથી પાછી ઘડીકમાં. પહેલાં એકવાર નાની હતી તેથી દેવ બતાવ્યો તો ચાર પાંચક વાર, યાર ને કે દેવ બતાવ્યો તો ત્રણ વાર, તે દી ન માની. પછી બતાવ્યો કનૈયો હતી ચારક વાર બતાવ્યો ને તાર 6 મહિના બતાવ્યો ને ચારક વાર તાર તુફાન આવ્યો. એ પછી ઓલો બતાવ્યો તો દિલકશથી તઈએ માની. અને પછી પાછો એ એનો વસેરો આવીને ઓફ થઈ ગયો. એ પછી પાછો મહાદેવ બતાવ્યો તો ન માની. હવે પાછો મહાદેવ બતાવ્યો. એ પ્રોબ્લેમ હે ભાઈ. જોઈ લ્યો, આ દોડે છે અમારે માતા દબદબાટી બોલાવે. આ બાજુ અમારે જોન ડિયર વાળા માંડવી પાડે છે. હવાર હવારમાં હાલ્યા ધીરા ધીરા. અમારે એમાં કારી માટી રહી ને એટલે માંડવી ઉપાડવી અઘરી. એમાં આ ખેતરમાં તો બહુ અઘરી હોય, કારણ કે આમાં તો ફાંગા નાન તેન જઈને તે ઉખેરી નાખે ખેતરને. આમાં પાછો આપણે ગાયું હટ વાવવું હોય ને બધાય, એટલે મોરથી એમ લીલી હે તો ઉપાડવી પડે. મેં કીધું આને ઉપાડીએ, ધીરે ધીરે ઉપાડીએ, મજૂર આવી જાય દાદા. જો. જવા દે, જવા દે. બે આયરું તો માંડ માંડ પડે, કારણ કે નકર આ માટી એવી રહી ને, નકર આ ટ્રેક્ટર તો શિયાર આયરું ઢળી જાય, તાણી જાય. એના આમાં તો શિયાર આયરું રાપ હોય તો વયું જાય. આ પસા પસા હે તો આને કાં ઘટે? એના કે પસા પસા ડી છે, નવે નવું. 16ના તો ટાયર આવે આમાં, 15 15ના ટાયર, 16ના નહીં પણ પાછળના હે. એટલે ગમે એવું હોય ખેંચે જાય, આને ખબર ન પડે. પણ વાંધો એ આવે. એને કે વાંધો નહીં આવે કે જમીન નિવારના ઓલી થઈ જાય ને એટલે ભેરી કરવી અઘરી. એને કે ભેરી કરવી, જો મૂળિયા એમ તો કપાતા જાય બધા, મૂળિયા કપાતા જાય તો વહેમી લાગે ખરી ભેરી કરવી.
જો પહેલાં જ નકા આમ અમે કરિયાથી પાડતા બળદું ભૂકા કાઢી નાખતા. વરે જરાક આગા પાછા થાય બળદું તો વરે પાછા લેવાનું, વરે હાથી માથે ઊભીને હાંકવીને. હવે આ કાંઈ ટેન્શન જ નહીં. બળદુને એમ ફાયદો થયો, પણ બળદુને હાવ કાઢ્યા. પણ બળદું માંડવી પાડતા હોય એટલે આમ તમારે હાટે કમ્પ્લેટ, કાંઈ ઢેફા ન પડે કે કાંઈ ખરાબ ન હોય ને બળદું જ હાલ્યા હોય ને એટલે પાડવી હેલી. આમાં તો આ ટ્રેક્ટર ખૂંદી નાખ્યા હોય, કાંઈક તો ઈ પૈડા આવે. સુમાહામાં ટ્રેક્ટર હાકીને ખેતર ખૂંદી નાખે એવું હે ભાઈ. ઈ વારના કે જો આમ છે ખેડૂને તો, એ ખેડૂને તો આવું હોય. તો પછી આમાં ડુંગળીનો રોપ આવ્યો છે ને એ દેખાય હવે જો સવાર સવારમાં હે ને એટલે તો બહુ તો નથી દેખાતો, પણ ઉગી ગયો, કારણ કે આ રોપ અટાણે વહેલો અમુક તો નોરતામાં કરી જાય. ડુંગળી સારી થાય એટલે ખાવાની થઈ જાય એમ. આમ બધું વાવ્યું, ભીંડા વાવ્યા, મૂરા વાવ્યા, ગાજર વાવ્યા, બીટ વાવ્યા ને હવે હું હું ઉગે બધું. ઓલી વાવી આપણે કેવી પાલક ને ઘણું બધું હોય અલગ અલગ આઈટમ આમાં બધી સબ્જી. પછી આ ચોરા ચોરા જો અમે એક બે ત્રણ, બે ત્રણ ઠેકાણે જ ના ધોઈ ગયા, પાછા બી વાવી જાય આમાં, એને પાછા વાવી દઈએ એટલે થઈ જાય. આ રીંગણી છે બાકી તો, એને રીંગણી બાકી તો. આ બાજુ માંડવી પાડવાનું હાલે જો, માટી વાર એક ભેરી કરવા આવ્યો છે. માંડવીનો ટ્રેક્ટરનો કલર બેયનો એક લાગે જો, માંડવીનો એવો છે, ટ્રેક્ટરનો એવો છે. જો અમારે લખન બેઠા ટોડલે બેહીને મોર બોલે એમ, એને અટાણમાં ટોડલે ચડીને બેહે કાયમ આમ દેખાય. જો લેલાડાની આવ્યા બધું ખાવા, એને ટોડલે બેઠો આમ જોવે શિયારીઓ. આ કરો જો માતા ઊભી બધી ખાય. એને આ કોરા છે અમારે કામધેનુ સકોર ને તેજસ્વી, એમ કે તેજસ્વી. આ કોરા પહાડ ને પર્વત ને ખાય. બોલે એક બોલે એકલો એકલો.
એ તો મજા આવે તો બોલે ને ન બોલે. કંઈક જોવે ખરો. હજુ આને પારો ને એટલે આ કોઈ હરફ ને વીસી હોય ને ઉંદરડાને ધબી નાખે, મારી નાખે. એટલે ખેડૂતને કામ કરે. જો આ બાજુ એક હજી ઝીણકો પાઈ રહ્યો હોય, એ મોટો થાય એટલે. આ જો માદા નીકળે ને તો કામ થઈ જાય ઢેલ. આ કોરો જો માતા ઊભી હતી આમ બધી અમારે અતિ સુંદર. એને પાસે ભવાની, હા ડોન. આ કોરા ધોરી ભૂરી ને એની પાસે મા ભદ્રકાળી છે, એની પાસે મા કાળી ને એની પાસે સીતા ને એની પાસે સિંહણ ને એવું બધું, દ્રૌપદી ને માયા ને. જો આ બે ગાભણી છે મહાકાલથી. આ હે, પછી આ મહાકાળી છે, પછી સિંહણ ને એક ભદ્રકાળી, ચારે ચાર હે ગાભણી. પછી આમાંથી કોઈ હોય તો એ ખબર નહીં, આ તો નથી એમાંથી તો ભાઈ. પછી અમારે શિયાળ આ પણ જાય, એની માં હે સીતા આવ્યા ને કે એ ખાલી છે કદાચ, કેમ આ માતા ખાતી નથી અને વાસળી જ આવે મારે ધોરીને. પછી જો અમે એક આપણે બીજું આપણે વાંચીએ આમ. લીલિયા તાલુકાના મોટા કણકોટમાં ભેદી સંજોગોમાં સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો. બાદમાં તેનું વીજ કરંટથી મોત થયાનું ખુલ્યા પછી વન વિભાગે તપાસ દરમિયાન લીલિયાના આંબા ગામના ખેડૂત જયરાજ રામકુભાઈ બોરિયા, 32 વર્ષ, તેના ભાગ્યા મૂળ મધ્યપ્રદેશના સરદાર કલ્યાણ બંધેલ, 22 વર્ષની ધરપકડ કરી હતી. આ વન વિભાગ સૂત્રોએ જણાવ્યું કે બુધવારે બંનેની અટકાયત કરવામાં આવ્યા છે. બંનેને કોર્ટમાં રજૂઆત કરવામાં આવતા જેલ હવાલે કરવામાં આવ્યા. આ ગત તારીખ 9ના રોજ સિંહણનો મૃતદેહ મળી આવ્યા બાદ વન વિભાગે 40 જેટલી અધિકારીઓ કર્મચારીઓની ટીમ બનાવી આસપાસના ગામો અને કણકોટ, દેવળિયા અને દાડમ સહિત 600થી વધારે રેવન્યુ સર્વે નંબરનું ફૂટ પેટ્રોલિંગ કરી ખેતરના ફરતે આંબ રાખવામાં આવતા વીજ શોકની તપાસ કરી હતી. વિસ્તારનું ચેકિંગ, સીસીટીવી ફૂટેજ ચેક કરી પોલીસ મદદ લઈ શકમંદને પૂછપરછ કરી હતી. આ દરમિયાન આંબા ગામના ખેડૂત અને તેના ભાગ્યાની સંડોવણી સામે આવી હતી. તેમણે ખેતર ફરતે વીજ કરંટ મૂકતા તારીખ 7 દરમિયાન સિંહણનું મોત થતાં તેને સનેડા વાહનમાં નાખીને 100 કિલોમીટર દૂર આવેલા કણકોટમાં મૃતદેહ ફેંકી દઈને ખેતરે વીજ વાયર સહિતના પુરાવાની નાશ કર્યો હતો. ખેડૂતનું વીજ સપ્લાય બંધ કરી મીટર જપ્ત કર્યું. ખેડૂતની વીજ વાયર અને એની લાઇટ પણ સપ્લાય કરી અને એના ભાગ્ય સુરત હતો ત્યાં, ભાઈ માલિક તો સુરત હતો, ત્યાંથી ઉપાડીને જેલમાં નાખ્યા. 40 ટીમ બનાવી. કેટલી? 40 ટીમ. એટલી દારૂ પકડવામાં નથી બનાવતા. આ ખેડૂતો એને એક તો ભાવ નથી આવતા, રેટ નથી આવતા, કાંઈ પણ નથી, ને એને પકડવા હાટું 40 ટીમ. કેટલી? એટલે આપણે અહીંયા જોજો, આપણે એવા હાલત થાય, આને જેલમાં નાખી દીધા તો એનો પરિવાર ખાય શું? ઓલો સુરત હતો ત્યાંથી ભાગી અને નાને બેન પકડીને જેલમાં ઠોકી દીધા. આવા અંધા કાનૂન હાલે હવે. ને આપણે પણ અહીંયા હમણાં જો મંત્રી પદ જડ્યા કાંઈ અર્જુનભાઈ મોઢવાડિયાને જડ્યા, એ બહુ સારું કહેવાય. આપણે અહીં તો રામભાઈ મોકરિયા છે, પછી ડૉક્ટર મનસુખ માંડવિયા છે અને અર્જુનભાઈ મોઢવાડિયા ગુજરાતમાં છે. પણ એને કામ જે શું આપ્યું ખબર? વન વિભાગને પર્યાવરણ. હવે અહીંયા વન વિભાગને પર્યાવરણની જરૂર જ નથી. અહીં તો ખેડૂત છે, જેની ખેડૂત એ જ જીતાડ્યા, આપણે જ મત દીધા. એનું કોઈ ક્યાંય, કોઈ એટલા મંત્રીપદમાં કોઈએ ક્યાંય નામ નથી લીધું. ખેડૂને ભાવ નથી જડતા કે ખેડૂત દુખી છે. ઉદ્યોગ લઈ આવવા, પર્યાવરણના માણસો ફરવા આવે એ કરવું, વન વિભાગ વધારવો. જે મૂળ સમસ્યા હે, બાપ દાદાનો ધંધો હોય, જમાનાથી અહીંયા રહીએ, એનું કોઈને કાંઈ દેખાતું નથી કે કરવું નથી. જેની મત દીધા, જેની આગળ લીધા, આપણા થકું આવ્યા, એનું કોઈ નામ આરામથી લેતું હોય? કોઈ નહીં. આખી પેનલમાં કોઈ એમ નથી કીધું કે ખેડૂનું કાંઈક પણ કરશું, કાંઈ નહીં. એનું જ કરવાના. આ પર્યાવરણ ને વન વિભાગ, મત્સ્ય ઉદ્યોગને કહે, એમાં બીજા માણસો કહે તો એ સારું. પણ આપણે ગર્વ થાય કે ભાઈ અમારે ત્રણ મંત્રી છે. ત્રણ મંત્રી થઈને હવે જો કંઈક ન કરે તો હવે આપણે બધા ખેડૂ કરીએ તે થાય, નકર ખેડૂત ક્યાંય આરો નથી. કારણ કે અત્યારે એવડી મજૂરી મૂંઘી, મજૂર ક્યાંય જડતા નથી, ભાવ ક્યાંય છે નહીં, કહેવાય ન. અટાણે અમુક અમુક ભાઈને મગ પડ્યા, કોઈને અડદ પડ્યા, કોઈને સોરિયું પડ્યું, હજી સિંગ પડી ને અટાણે સિંગનો ભાવ 700 ને 600 ને 650 ને એવા ભાવની વેચાય. તો આનું કોઈને નથી કરવું કે આની નિકાહ કરીએ ને આનું કરીએ, એ નહીં. બધા ફરવાનું કરે, વન વિભાગનું કરે, આ ખેડૂની અબદા બેહાડી દેવાનું બધું કરે. એટલે હવે જો ખેડૂ નહીં જાગે ને ખેડૂ કાંઈ કરીએ નહીં તો કાંઈ થવાનું ના, એને કાંઈ થવાનું નથી. હૈખે રીહું અને ભૂખે મરીએ, એને કહે ને હૈખે રીએ ને ભૂખે મરે. એટલે આ મજૂરી જ કરવાની રીહે. આ આપણે એ વેપારીઓ છે, યાર્ડવાળા હે બધા, એના છોકરા વિદેશમાં ભણે, એની ઘરવાળીને ઘરે કામવાળીઓ, ઠામ વિસરવાવાળી અલગ, રસોઈ બનાવવાવાળી અલગ. એ તો કાયમ ઓલી તો મેકઅપ કરીને ટાઈફા કરીને ફરતી હોય.
આ જે ખરેખર પેદા અન્ન કરે એની ઘરવાળીને કપડાં પહેરવાની હોય ન હોય. અહીંયા કેવા કપડાં હોય, અડધી અડધી ધૂળ ગરી ગઈ હોય અને એ એના છોકરા મોટા કરવા, એને રાખવા. ઓલાવને તો એને ઘરે છોકરું આવે ને તો પણ રાખવા વાળી હોય, છોકરાય રાખે, કોક રાખે. આ તો મોજથી ફરતી હોય. આ ક્યાંય તમે સાંભળ્યું મરશે? હું એકવાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં <laughs> 1 રૂપિયા કિલો મરચાં વેચાણા. તમે લેવા ગયા તો કોઈ મરચું ખાધું? 5 રૂપિયા કિલો તમે જડ્યું? 2 રૂપિયે, રૂપિયે હરાજી કિલો. બોલો, રીંગણા હે 65 પૈસે કિલો હરાજી થાય. તો ખેડૂની માઠી જબરજસ્ત છે. કોઈ પણ ખેડૂ આંબુ જોતું જ નથી ને આપણો ખેતી પ્રધાન દેશ છે. એટલે આ હવે કાંઈક નવા જૂની થાય અને ખરેખર ખેડૂત નહીં કરે તો ખેડૂત ક્યાંય કોઈ ખેતી નહીં કરે ને આ વિદેશથી માલ મગાવવો પડે. કારણ કે અત્યારે અમારી કોરા કોઈ ખેડૂનો દીકરો કે દીકરી અથવા તો કોઈ ખેડૂ ઈચ્છતું જ નથી કે અમારા છોકરા ખેતી કરે. કોઈ નહીં. એમ ક્યાંક આ ખેતી મૂકીને ક્યાંક ભાગી જાય ને વિદેશમાં કે બીજા દેશમાં ન્યા. અમારી કોરા એ જ છે કે ભાઈ આ દીકરી કોઈ દેવાય રાજી નથી કોઈને, કારણ કે ખેતીમાં કંઈ આવતું નથી, ગાયમાં કંઈ નથી આવતું, ઘોડામાં કંઈ નથી આવતું, તો કરે કોણ? કોઈ ન કરે, બળદું કે કોઈ નથી રાખતું. એટલે હવે આ ખેતી હે ભાંગી પડવાની. આપણો દેશ છે એક દિન સમય સોનાની સીડિયા કહેતી હતી ને ખરેખર એક દિન સમય આ ભાંગી પડવાની, કારણ કે આને કોઈ સહાય નથી કરતા, કોઈ કંઈ નિકાલ નથી કરતા. ખરેખર આને ખાસ જરૂર છે બે ત્રણ વસ્તુ, કે ખાતરને દવા બંધ કરી દઈએ અને ખેડૂત ગમે એ દેહમાં અહીંથી નિકાસ કરી શકે, સીધો ડાયરેક્ટ ખેડૂત જ વેચી શકવો જોઈએ. આમે વચમાં કોઈ વસેટિયા ન આવવો જોઈએ, તો જ આપણો દેહ આગળ આવીએ. બાકી બરબાદ થઈ જવાનું. ગમે એવી વાતું કરે, ગમે એવી તડું મારે, જીસીપી આમ વધ્યું ને આ આમ વધ્યું ને આનો ગ્રોથ વધ્યો, એ તો બધા આ મીડિયાવાળા હે ને વેસાઈ ગયેલા હોય ને એટલે એ જ કરે. બાકી ખેડૂતનું કાંઈ નથી કરતા. 70થી 80% ખેડૂ અને મજૂર જ છે આપણા દેહની અંદર. બોલ, આના સિવાય કોઈ છે જ નહીં, એનું કોઈ નામ જ નથી લેતું અને નામ લે એને દબાવી દે. એટલે હવે આમાં એવા ના કે માઠી બેસી ગઈ બધાય, આપણી તો મરચી જ છે ખેડૂત. ગાવું હે ભાઈ, એવા ના કે આપણા દેહની બરબાદી એના કે થઈ ગયા પાકિસ્તાન જેવી. કારણ કે પાકિસ્તાન નાનો દેહ હતો તો એટલે બધા ન્યાના જે નેતા બધા હતા એ ઘરું ભરી ભરીને વિદેશ ભાગી ગયા, એને છોકરાને બાયડીને લઈને વિદેશ કરાવી લીધા. આપણો દેહ મોટો હોય ને એટલે હાલે, બાકી અહીં એવું જ હાલે. આ તો દેહ મોટો ને આપણી શાંતિપ્રિય હિન્દુ પ્રજા હે એટલે કામ કર્યા રાખે, ભાઈ જે આવે આજ થાય, હારું કાલ થાય, આજ થાય, મને કાંઈ થવાનું જ નથી. 80 વર્ષ થઈ ગયા લગભગ આઝાદ થયા, પણ કાંઈ આઝાદ નથી થયા. આઝાદ થયા જી નેતા બને ને એ આઝાદ, ગમે એ પક્ષનો હોય પછી.
એ પૈસાવાળો, બાકી કોઈ આઝાદ નથી આમાં. ખેડૂતને કાંઈ ન જડે. એમ ખેડૂતને કાંઈ ન જડે. ખેડૂતને જો આ માંડવી હે 1452 રૂપિયા 53 રૂપિયા ભાવ કર્યો, એની ચોખવટ નથી થતી કેટલા મણ લે. ખરેખર જેટલી થઈ એટલી કે લઈ લ્યો, અથવા તો એને 200 લેખે 200 મણ લેખે 500 450 રૂપિયા ખાતામાં નાખી દો ને 90-90 હજાર. પછી ઓલા આપણે અનાજ કરિયાણું જે આ ગરીબ માણસોને દઈએ એને જે કંઈ પૈસા દેવાય દો ને એને કે દિયો. અને ખરેખર તો આપણે અટલ બિહારી વાજપેયી કહેતા કે આ પ્રજાને કાંઈ પણ મફત ન દેવાય, આને ખાલી એક આરોગ્ય અને શિક્ષણ બે જ મફત દેવાય, બાકી આને કાંઈ ન દેવાય, બધુંય વેસાતું દેવાય તો જ દેહ આગળ આવે, બાકી નહીં આવે. ના નિકાસ કરીએ ને તો. બાકી તો ઘણા આ મીડિયાવાળા એ ફાંકાને મારે નહીં ફાંકાને મારે, કારણ કે એ બધા એના જોઈને બોલે તો એને આપણે ઓલા જગદીશ મહેતા નથી જઈને તે જેલમાં મોકલી દેતા એવું થાય. આપણે વશિષ્ઠ પત્રકાર હે એ બોલે ખેડૂત માટે, કચ્છનું એ કે માર્કેટિંગ યાર્ડ હે ને મામા કચ્છનો દરબાર, અને ખરેખર કચ્છનો મામા કચ્છનો દરબાર જ છે. તમે અમુક અમુક વિડીયા જોવો ને એટલે કાકા માંડવી 650 રૂપિયાની મણ, અહીં મજૂરી 700 રૂપિયા બેન, માંડવી 600 રૂપિયા. હવે મેળ કેમ કરવો? ખેડૂતને ખાવું હું, રહેવું હું, કે કરવું હું? લાવું હા ભાઈ વાર ને કે જય માતાજી, બીજું શું હવે.